જય માતાજી મિત્રો, હું છું Bhavesh Thakor અને આજે આવ્યો છું મિત્રો ગોમડે. માતાજીની પ્રતિષ્ઠા હતી એટલે દર્શન કરવા આવ્યો હતો ગોમમાં વેરે માતાએ. તો દર્શન કરી અને ઘેર ખેતરમાં આવ્યો છું મિત્રો, અને ખેતરમાં ઓટો મારું છું મિત્રો. મિત્રો, પત્નીઓની અજબના ગજબ કહાની છે. ઓમ દબાઈ દબાઈને રાખે આદમીઓને, અને કોકના આગળ વાત કરતો હોય ને એટલે એવું કહે કે ના બાપ, યોન ખબર પડી જાય તો મને કાચીને કાચી ખાઈ જાય. આવી વાતો કરે મિત્રો. તો મિત્રો, આવી વાતો સાચી હશે? આટલો બધો બીવાતો હશે યારે?
Aha.
હા, જોયા જેવું નહીં મિત્રો. આવો ને આવો માણસો અને આપણને એમ કે ઓમ સન, તમે તો તેમ છો ને, તમે તો ગોડા જેવા ને, તમને કોઈ ખબર ના પડે ને, એ તો અમે છીએ તે તમારે ઘર કર્યું ને, આવી બધી વાતો કરી મિત્રો. બોલો, હવે અમને શું કહેવાનું? તમે અમે ગોડા હતા તે સમજો અમને ગોડો ના મળો, ડાય જ મળો. આવી વાતો કરે મિત્રો. અને વાત તો એમની ચાલુ કરે ને તે આપણે ગમે એવી સાચી વાત કરતા હોય ને તો વાત સાઈડમાં જ જતી રહે. ના કે હું કહું એ પહેલાં હોભળો, આપણે એમની જ પૂરી હોભળે નહીં, આપણું તો બેન્ડ બાજુ કોઈ હોભળે જ નહીં. આવીને આવી બધી માથાકૂટો કરતો હોય અને કોક હોય એટલે કે અમે ઓમ કર્યું, અમે હતા તમારે ઘર કર્યું. એટલે ભાઈ તમે હતો ને ઘર કર્યું, વાત સાચી હે, પણ તમે ના તો બીજું કોઈ ઘર કરવાનું નહીં. આવું છે એવું મિત્રો. મિત્રો, તમારે આવું હોય છે મિત્રો તો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કે આ વાત સાચી છે મિત્રો.